જય ગિરનારી. લોકેશન પાછળનું જોઈને તમને કહેવાની જરૂર નથી કે હું ક્યાં હો. તો એમ તો પરિક્રમા કરવા આવતા નથી, પણ આપણે નાનો હતો ને ત્યારે એક વખત આવ્યો હતો. આ વખતે થોડાક મેં કીધું વ્યૂ છાપતા આવી, તો પરિક્રમા કરવા આપણે પહોંચી ગયા એવી. મિત્રો ગેટ સુધી આપણે પહોંચી ગયા એવી અને આ એક કેવો ગેટ છે, અહીંયાથી આપણે લીલી પરિક્રમા ચાલુ થાય છે. થોડાક જ આગળ હેલા હતા આપણે બકાલાની. હે ઠીક, કઈ વાંધો નહીં. અહીંયા આપણે થોડાક આગળ આવ્યા ને ત્યાં બેગ ચેક કરાવે આપણે. તે આપણે બકાલાની ઠેલી લીધી હતી ને તો બધા ખાલી કરાવે. જો ધાણા ને ટમેટા ને બધું હવે કરી નાખ્યું મિક્સ. હવે રેડી કમ્પ્લીટ. પ્લાસ્ટિક અટકાવવા માટે જો આ કેટલું બધું અહીંયા ઊભા રાખી રાખીને તમને પ્લાસ્ટિકનું આ બેગ કઢાવે છે. નો પ્લાસ્ટિક આ વખતે. અને આપણે એને એક માસ્ક લઈ લીધું છે, દસ ના ત્રણ આપતા હતા, પણ થોડીક ધડ કરી પણ આપ્યા જ નહીં મફતમાં. તો કાંઈ વાંધો નહીં, આપણે દસ રૂપિયા ત્રણ માસ્ક લઈ લીધા છે. અને હવે રાત પડતી જાય છે અને આપણે આગળ જવાનું હોય, ક્યાં જવાનું હોય મને નથી ખબર. આગળ આગળ જે સ્ટોપ આવતા જાય હું તમને કહેતો જઈશ. તો પેલી ઘોડી ચડી ગયા ને અહીંયા હે ને એક પાણીનો પરબ હતો, તો અહીંયા પાણી પી લીધું ને આપણને અહીંયા દોસ્તો મળી ગયા છે. ક્યાં ના ખબર છે? વિછિયા ના આપણા યાર એ બાજુના. કેમ આમ શાંતિ બાકી?
હા હો, શાંતિ. જય ગિરનારી.
જય ગિરનારી. હાલો
પ્રદીપભાઈ, તમે વ્લોગ એક નંબર બનાવો ભાઈ, તમને મળીને આનંદ થયો.
હા, ઘરના ને ઘરના માણસ. જય ગિરનારી. બહુ હે ને ખપખબાટી હતો કે હમણાં હે ને બહાર નીકળી જાય, પણ હજુ તો ખબર પડી કે જો પેલી ઘોડી જો આપણે ચડ્યા જ છીએ. અને જો એટલે થોડુંક, હા એમાં આ ચાર વખત આવી ગયા છે અને મને કે થોડુંક થોડુંક પી કરીને કેટલો મને હેકવી નાખ્યો તો પેલો પોયલો પોરો આપણે ખાવાનો છે.
ના ના, હવે થોડુંક જ રહ્યું, થોડુંક જ રહ્યું છે. બસ હવે અડધો કિલોમીટર જેટલું રહ્યું છે.
અને અહીંયાથી પેલી ઘોડી ઉતરે છે બધાય. અને કેટલા વાગ્યા છે? ટાઈમ કેટલો થયો?
ટાઈમ થશે નવ ને દસ.
નવ વાગી ગયા હજુ તો. હજુ તો આપણે ઘણું જવાનું આગળ. હાલો બોલો હરી બોલો. પહોંચી ગયા આપણે ઝીણા બાવાની મઢીએ અને અહીંયા થોડોક બ્રેક કરી લઈએ.
ઝીણા બાવન મઢીએ આપણે હે ને બ્રેક લઈ લીધો છે અને હવે આપણે અહીંયા આરામ કરવાનો છે. દોઢ કલાક એમ હે ને જગ્યા ગોતી, માંડ એક જગ્યા મળી છે. અને જો અહીંયા ફરતે આ તમને દેખાય ને, આ બ્લુ કલરની દોરી બાંધી દીધી છે, કેમ કે યાર કોક પછી શું કહેવાય ટોયલેટ જવા આવી ન જાય આ બાજુ. તો આપણે હવે હોઈ જાવી, કાલ સવારે આપણે બીજું હાલવાનું ચાલુ કરશું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ટાણે હે ને એમ્બ્યુલન્સ આવી, કેમ કે આ બાજુ કંઈક હે ને દિવાલ એક પડી ગઈ છે. આ બાજુ કંઈક બહુ આગે ને આગે તમને નહીં દેખાતું હોય. અહીં જે પબ્લિક રહ્યું ને અહીંયા એક દિવાલ પડી ગઈ છે, તો ગાયે ગાય એમ્બ્યુલન્સ ને બોલાવવામાં આવી છે. અને પબ્લિક જોવો યાર, પબ્લિક ખસવાનું નામ લેતું નથી. તો હે ને નવ એટલે કેટલા દસ વાગી ગયા કે નવ? તો નવ વાગી ગયા અને એમાં ત્રણ કલાક પૂરા અહીંયા બાબાજીની મઢીએ ઉભા રહ્યા. પ્રતાપભાઈ નો આયા એટલે નો જ આયા. આખરે એવો વિચાર કરી લીધો કે અમે હાલતા થઈ જાય. તો અમે નીકળી ગયા અહીંથી હાલતા અને આપણે ભાઈ એક પાછા બીજા મળી ગયા હતા. કયું ગામ તમારું?
કોઠી જસદણ બાજુના છે ટૂંકમાં આપણને બધા એ બાજુના જ મળે છે. તો અમે હાલ્યા જ આવીએ અને અમે આમ જોઈએ આમ આગળ કેવી મજા આવે છે. હવે મળ્યા તો નથી, આમ આગળ જોઈ મળે કે નથી મળતા.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
બીજી ઘોડી હજી ચડવાની શરૂઆત થઈ ગઈ છે અને આ બહુ એટલે બહુ થોડીક આકરી લાગે છે, કેમ કે નકરા પાણા આવે ને રસ્તો યાર તમે જો ક્યારેક ઉપર ચડે ક્યારેક હેઠે ને પાણા ના ને તે યાર જોઈ જોઈને હાલવું પડે. અને પ્રતાપની હજુ નથી ચડ્યા. બાજુ એનો ઓફિશિયલ રસ્તો છે ને આ બાજુ કઈક એક નવો રસ્તો શોર્ટકટની શોધમાં જાય છે. એટલે પણ આમાં જાય એવું કઈ છે નહીં. જાય છે ને જો કઈ રીતે ચડે છે યાર, માંડ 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 કરી કરીને ચડી શકે છે. આ બાજુ એક રસ્તો શોધ્યો ને આ બાજુ વનરાજભાઈ ક્યાં ગયા? સોન વાયા કંઈક પડી જતા ને પાણા એમાં લાગે હે. બેહવા દે એમ યાર, થોડો થોડોક બેહવા દે આમ લાગે છે. આ વખતે ને બીજી કોટી થોડીક વધારે મોટી થઈ ગઈ છે, કારણ કે પૂરું થવાનું નામ જ નથી લેતી. અને જ્યાં જો ત્યાં પાણા નકરા માણા ને પાણા ને પાણા ને માણા, જ્યાં જો એને હજુ ચડવાનું આગળ આવે જ છે. થાકીને ઢેર થઈ ગયા. ઘડીક સાના રહી વ્લોગ ચાલુ કરવા ગયો તો માળવેલાની જગ્યાએ આપણે પહોંચી ગયા, મહાકાળી માતાના દર્શન કરી લીધા. અને હવે અમારે જવાનું છે કઈ કહું ઊંધો રૂટ પકડવાનો, હનુમાન દાદાના મંદિરે જવાનું. અહીંથી આ જે સરગટી હનુમાન છે ને એનો એક રૂટ છે, કારણ કે ઓલા પતુની અહીંયા છે માંડ એક વખત વાત થઈ હતી. તો હવે ચાર પાંચ કિલોમીટરનો થોડો ફેરાવો થશે. કઈ દુનિયામાંથી આવ્યો છે? બેટરી હવે ડાઉન થઈ ગઈ. ફાઇનલી આપણે સરગડિયા હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છે. અને હવે અહીંયા દર્શન કરીને પેલું કામ આપણે ગોતવાનું છે બતુભાઈ. આપણે જેને ગોતતા હતા ને એ મળી ગયો છે. પેલા હે ને આપણે થોડુંક ખાઈ લઈએ, પછી આપણે એની સર્વિસ કરવાની છે. અને ખાવામાં છે આપણે થોડુંકમાં અહીંયા જે પ્રતાપભાઈ ને ગામના આવ્યા હતા બધા એમને રાંધી વાળ્યું છે.
આપણે જો શાક ને રોટલા ને બધું તૈયાર કરીને મૂક્યું, જો બાજરા ને રોટલા ને શાક.
મસ્કા મારી મારી તંતર એ તને સર્વિસ તો તારી થવાની જ છે. આ કંઈક શાક છે, સાઈઝ છે ને બાજરાના બડા ગાય ગાય ને પેલા દાબડી લઈએ. તો આપણો પ્લાન હતો કેમ્પિંગ કરવાનો, પણ આપણે તો એવો સક્સેસ ગયો નથી. તો આપણે જે બકાલો ને એવું બધું લાયા હતા ને એ બધું જો આ બધા આપણા વડલા ગામના હતા એ બધાને આપી દેવાનું છે, કારણ કે આપણે એમને હારે જોઈન્ટ થઈ ગયા છીએ.
પોને ત્રેપન થઈ ગઈ છે અને રાત પડી ગઈ છે અને જંગલની વચ્ચે આપણે એને જાવ ખાવાનું ચાલુ કરી દીધું છે. શાક હે ગાંઠિયાનું યાર, નેશનલ શાક આપણે. વનરાજભાઈ અને એમના ગામના એટલે એમના ભાઈબંધ પતુભાઈ ને બધા ટૂંકમાં પાંગત બનાવીને બેસી ગયા છે. બાગડ બિલ્લા જેવા લાગતા હશે તમને. અને બાજરાનો બડ્ડો યાર યાર એ હમણાં આવશે. તાર રોટલો આવ્યો? મારે તો આવ્યો નથી હજુ.
મારે ના આયો, મારે બાજરાનો રોટલો આવવાનો.
તો માગને માગને
જો આયો, હાલે ચલેગા.
આ નહીં આખો. મજા આ રહી હે?
मजा आ रहा है मेरे को तो बहुत मजा आ रही है।
મજા મજા આવે ભાઈ. જંગલમાં વાળી વાળું પાણીનું આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે. ખોટો વિડીયો ઉતાર્યા વિના આપણે એને ખાવાનું ચાલુ કરી દીધું. આપણને ખાલી એક બે નહીં, ત્રણ ચાર નહીં, પાંચ સો બાટલા આપણે પકડાઈ દીધા છે કે પાણી ભરતા હોય યાર. અને એક જો આ ભાઈ એટલે બધા મારે થોડા ચાલવાના, એક તો ચાલો. અહીંથી છે ને સરગડિયા હનુમાન છે, અહીંયા પાણી પીવાનું એક છે. તો અત્યારે અંધારાના જો ઉપડી ગયા છે બધા આગળ આગળ, કારણ કે બધાને બાટલા પકડવા લઈ જવાના યાર. તો આપણે રસ્તામાં જતા હતા ને તે બે ભાઈ આપણને ઓળખી ગયા હતા કે આવી હારે. તો મેં હે ને પેલી વખત ના પાડી દે, પણ બીજી વખત હા પાડી દીધી યાર. આટલા બધા બાટલા યાર ઉપડાવો તો જો કોક જોવે ને હારે ઉપાડશો ખરા ને પાછા. હા તો ઠીક. ખાલી લાઈન ચેક કરો, હાંજ પડવા આવી ને સરગડિયા હનુમાન દર્શન કરવાની લાઈન જોવો તમે એટલી બધી યાર, બહુ એટલે બહુ જાજી લાઈન છે. ખવાઈ ગયું છે, પાણી પીવાઈ ગયું છે અને ટેન્ટમાં આપણે આવી ગયા છે, દેશી ટેન્ટમાં. તો પેલો દી અને બીજો દીનો વ્લોગ આપણે એટલો જ રાખ્યો, બીજું કાલે માટે. એટલે હવે શું કરવાનું આપણે?
એન્ડ કરી દેવાનો છે.
હા, એન્ડ કરી દેવાનો છે. તો મળીએ આવતા વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો પાછા.